ભાજપ શાસિત જૂનાગઢ મહાનગરપાલિકા, જ્યાં પાયાના પ્રશ્નને લઈ ભાજપના જ કોર્પોરેટરને કરવો પડ્યો વિરોધ. વોર્ડ નંબર 10ના ભાજપ કોર્પોરેટર હિતેશ ઉદાણી સ્થાનિકો સાથે પહોંચ્યા મહાનગરપાલિકા કચેરીએ અને રામધૂન બોલાવી નવતર વિરોધ કર્યો. ભાજપ કોર્પોરેટરનો આરોપ છે કે તેમના વિસ્તારમાં પાયાની સુવિધા પણ નથી. સોમવાર સુધીમાં જો સમસ્યાનું નિરાકરણ ન આવ્યું તો ધરણા પર ઉતરીશું. મેયરે સત્વરે નિરાકરણનું આશ્વાસન આપ્યું.
આજે દરબાર લોજવાળી ગલીમાંથી બહેનો બધા આવ્યા હતા. આજે નાની ગટરની સમસ્યા છેલ્લા 5-6 મહિના ત્યાં હતી, એટલે 6 મહિનામાં વારંવાર માણસો જતા પણ કામ થતું નહોતું અને ભૂગર્ભ ગટરે બનાવી છતાંય કામ બરોબર થયું નથી. એટલે મેં આ બાબતે એ કમિશનર સાહેબને, અત્યારે હું ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા લઈ ગયો બધાને, ત્યાંથી મેયર સાહેબને મળવા લઈ ગયો, ત્યાંથી પછી મળી અને એ પહેલાં એ લોકોએ બધા આવ્યા હતા, બેઠા હતા પત્રકાર સામે, રામધૂને બોલાવી લોકોએ અને આ બધી વસ્તુ કરી. અને હું એ બાબતમાં હું અત્યારે એમ કહું છું કે જો આ બાબતમાં તાત્કાલિક ધોરણે કંઈ નિર્ણય નહીં લેવા તો સોમવારથી ધરણા પર બેસી જાય.